મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું nylon Sev. એના માટે મેં અહીં એક મોટો વાટકો ચણાનો લોટ લીધો છે ચાળીને. હવે આપણે એક બાઉલમાં લોટ નાખશું. લોટ છે આપણે ચાળી લેવાનો છે, એટલે સેવની ચકરી હોય એમાં આપણે ગાંઠો ના રહીએ એટલા માટે. હળદર નાખશું બે ચમચી, મીઠું સ્વાદ અનુસાર, બરાબર મિક્સ કરી લેશું. હવે જરૂર મુજબ આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. લોટ આપણે ઢીલો જ રાખવાનો છે, કઠણ નથી રાખવાનો, એટલે સેવ એકદમ સરસ નાયલોન બને. બજારે આપણે જે લઈએ છીએ એવી જ સરસ ક્રિસ્પી બને છે. આવી રીતે હવે તેલ આપણે ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લોટ પાછો રેડી કરી લઈશું. આવી રીતે લોટ બાંધવાનો છે, એકદમ ઢીલો જ. સેવ પાડવાનો આપણે સંચો લીધો છે. આ રીતે એને ખોલીને આપણે એની ચકરી હોય એની ઉપર તેલ લગાવવાનું છે. આ રીતે તેલ લગાવી લેવાનું. આ રીતે અંદર પણ સંચામાં તેલ ફરતી બાજુ લગાવી લેવાનું છે. હવે આ રીતે રોલ વાળીને આપણે લોટને સંચામાં અંદર રાખી દેવાનો છે. ઉપરથી આ રીતે ઢાંકણ છે એ પેક કરી દેવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે, સેવ આપણી છે એ તેલ ના પીવે. આ રીતે આપણે સેવ પાડવાની છે ગોળ ગોળ. એકાદ મિનિટ પછી આપણે એને ફેરવી લેશું ઝારાની મદદથી. આવી રીતે થઈ ગઈ છે. હવે પાછું આ રીતે પાડી લેશું. આવી રીતે આપણે બધી સેવ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સેવ બની ગઈ છે આપણી. બાળકોને નાસ્તામાં આપી શકાય, સવારે નાસ્તામાં લઈ શકાય ચા સાથે. તો તૈયાર છે આપણી nylon Sev, એકદમ ક્રિસ્પી. તમે જોઈ શકો આ રીતે એકદમ ક્રિસ્પી છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.